कौन सा होटल है?
ये आशीर्वाद होटल है।
आशीर्वाद।
इडली खाना है, इडली।
ઇડલી અન્ના.
ना, इडली इडली।
સારું સારું, જેલમાં ઘણા જ આપો મારા. હા હા.
શું કે લીલા? તો જેલમાં જઈને આવ્યા પછી આવું બદલી ગયો હવે.
બદલી જવું પડે ને, મારી મારી ખો ખાય છે મારા અહીંયા બદલી જવું ને.
કેમ?
તમે કે આવો માર ખાવા.
શંકર અન્ના પણ આજથી બોલતા નહીં.
इडली इडली ખાવાની है, ઇડલી ઇડલી સંભાર.
શંકર અંદર કેમ બોલતા નહીં? અત્યાર સુધી નકરા શું મમરાન
મમરા સરદાર નગરી ખીચડી ખવડાય.
બગડેલી ખીચડી જ ગાધી હે.
નકરા હતા બધી મમરા કઈ દાડા કાઢ્યા છે.
બગડેલી ખીચડી બહુ ગાધી લાગે. અને સરદાર ચમ આ ધોતી બદલાઈ નાખી?
ચીડી ગયા હતા ગાડીમાં.
એ રીતે શું બુરા કઈ બગડી દીકરી તો ભાઈ બુરા.
એટલે બગડી. શંકર અન્ના,
હા,
હા,
ઇડલીનો ઓર્ડર આપ્યો?
ઇડલી આપી દો.
આપી દીધો ને ઓર્ડર? અને શું ઓલો ભાઈનો મેસેજ મેસેજ આવ્યો ઓલો કિડનેપિંગ વાળો આવ્યો હે?
આવ્યો આવ્યો, મેસેજ આવ્યો ના, इसमें मैसेज आया है, देख लो ना क्या।
હશે તો
बोल रहा है 12 बजे पेमेंट मिल जाएगा। पाटड़ी।
12 વાગે. અરે ગુજરાતીમાં બોલો ને યાર.
हाँ, પાટડી પાટડી।
પાટડી.
हाँ,
પાટડી જવું પડશે ને આપણે બિલા. અને ઇડલી બિડલીનો ઓર્ડર આપ્યો?
ઇડલીનો ઓર્ડર આપો.
આપ્યો આપ્યો.
આપ્યો ને? હા, ભૂખ લાગી ને હવે તો કેટલા દાડે કેટલા દાડે ઓલું આર્યું બધું
અરે ખાઓ તમતા ના, ખાઓ ખાઓ.
લો રાવડિયા પાણી પીવો, પાણી.
મુરા ખાધા બહુ,
ખીચડી બહુ ખવડાવી છે.
ખીચડી બહુ ખાધી અને ઓલું ખાધા ચમ આટલું બધું?
ઈ તો હવે સર્વિસ કરાવી, પાટડી જેમ ગાડી વાડી સર્વિસ કરાવી.
હા, તો ગાડી સારું સારું, બીજી ગાડી નોંધાવી.
પૈસા પૈસા બીજી વાત આવી, એ વાત આવી.
હા,
પાણી બાણી પીવું. કિડનેપિંગ કયા ગામ જવાનું છે ફરવા, એ બધું પૂછી લેવું પડશે ને.
યાસવાળા યાસવાળા બધું પૂછવાનું આપણે.
ફોટા ફોટા મંગાવવા પડશે.
આમ ચાલે વગર આમ કાપી નાખો. આમ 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 કાપો. કેટલા દાડા આજ હોટલ ભારી.
લા બિલ્લા ખોફ હતા ને, ઇડલી ચમ ના આવી યાર?
ઇડલી
ઓય, ચાર ના બેઠા યાર.
ઇડલી આવશે આવશે.
ઓર્ડર આપવાનો.
લે બિલ્લા ભાઈ, બહુ ભાવે તને એટલે નહીં શંકરન્ના.
ખાઓ તમે. આપણા તમને બહુ ભાવે ખબર હે? પેલો મમરા બમરા ના જીજા એટલી હતું તો ખબર હે?
ઓય, એટલા દાડા એટલી હે મારી હો.
એટલે દાડા ભારે.
એટલા દાડા બહુ ટાઈમ થઈ ગયો નહીં શંકરન.
ખાઓ ખાઓ ખાઓ.
ગરમ હે હો.
ગરમ હજો અંદર.
સંભાર ડાલો.
સાંભર. એટલા દાડા સ્વાદ મળ્યો.
હા,
આ બિલ્લો તો બોલતો જ નહીં. સાચી તારી હવા બધી હવા.
ખાવા દે ને. અંદર પેલા ખાઈ લો ને. હા, એકલા ચણ્યા ખાઈ ખાઈને જેલમાં રહ્યો ને, પેલો થઈ ગયો.
હે,
કેટલા દાડા જીતી જાય. પેલા ખાઈ લો, તાકાત આવે બોલવાની.
એવું. આ શું સાંભર? લાવ સાંભર. હરી રહ્યો બિલ્લા.
મજા આવી જાય ઇડલી ખાના.
હવે
મારી બિલ્લા ચટણી.
કેટલા દાડા ઇડલી ખાધી યાર.
જેલમાં તમે વાનું વાનું પાણી પીવાનું જ છે તારે.
ઓનું ઓનું જ ભાગ આવતો. નકરા ચણ્યા બહુ હાલ.
એ ગટરનું પાણી આવે એમને જરાક.
ચણ્યા ખાઈ ખાઈને ભૂલી ગયો. આ કેટલા દાડા એટલી વાર.
દીકરી મેં છૂટ્યો હો હું હવે મમરામાં મમરા મમરા.
હું ચણ્યા મેં
આલે હાથ.
એ બિલ્લા, બિલ્લા,
હા, ના ના
એ બિલ્લા, ગૌરવ તને બિલ્લા. હવે એવી તબાહી મચાય, એવી તબાહી મચાય ને આમ મહિનામાં મારે સ્કોર્પિયો ગાડી ને ફોર્ચ્યુનર બે લેવાની, બરોબર?
અરે લાવી દઈએ, લાવી દઈએ, બધું લઈ જાય. તબાહી મચાવવાની નકરી હવે. લૂંટા લૂંટ પાટ જ થાય.
નકરે લૂંટપાટ,
લૂંટ પાટ જ, લૂંટ પાટ જ જુએ.
બીજું કઈ જ નહીં, બરોબર?
ચલો,
राउडर ना कैसा लग रहा हूँ?
બઢિયા બઢિયા
बढ़िया ना?
બઢિયા બઢિયા બઢિયા.
બઢિયા. ક્યાં ગામ જવાનું બોલે?
પાટડી.
ચલો, પૈસા પૈસા કઈ દેવાનું.
હા, પેમેન્ટ અહીંયા બધું મળી જાય આપણે?
મળી જાય, મળી જાય.
બધે બધું.
બધે બધું પેમેન્ટ મળી જાય.
તો પેમેન્ટ લઈ આપણી ગાડીની થોડીક સર્વિસ મરાઈ દેવી. સર્વિસ.
હા.
આ કને બોમ્બ ફોડ્યો? બોમ્બ કને ફોડ્યો આ?
બિલ્લા.
બિલ્લા તે ફોડ્યો ને? એ આ તું જ હોય બિલ્લા, તારા સિવાય કોઈ હોય જ નહીં.
આ તો તમે અન્ના નામ આલો મારું.
આવું ગંદુ કામ તું જ કરે.
આ રાવડી.
શંકર અન્ના. અરે પાદે કોણ વધારે આપણે ગમે ત્યારે પાદે કોણ?
રાવડિયન ના.
રાવડી ના જોય. આ તો ખાલી ખોટું નામ આ તો ખાલી આ મુરા ખાઈ ખાઈને પછી નામ, આ તો નામ ખાલી આપણા વટલાવાના હે.
આ બધા મુરાના આવે. આ એમાં જો કારું હતું ને ધોરું કર્યું.
હા, તો હારું કઈ જ નહીં, શીરી ગયું.
આ ગાડીમાં બાસ આવે.
બાપા ના ખાતા હોય તો મુરા શેરો શેરો શેર શેર ને શેર શેર.
તમે બે તમે બે જણા માપે રહો, નકર બે ને હે ને આમ ઉલાડીશ, આમ આમ ઉલાડી ગાડી મેં બેન ઉલાડીશ હો.
એ, એ, નહીં, ના.
ઓય.
આ ઈડલીના ગાડા છે ને.
અરે યાર, એને બહુ ચટકી ગયેલો હોય મગજનો. ખાલી ખોટો પડાચી ચોકડે એમ નખાવશે ને તો આપણે બી મરાવશે યાર.
તો આગળ એમ નાખ દી હોય.
મેં કીધું બંધ થાય ને ખાલી ખોટું. સારું સરદાર.
અને ઓલું ચેટલે રહ્યું હવે?
અમે પાડે, અમે.
અમે પાડે, અમે.
ચારનો ગાડી હાકા કરું કલાકનો, હજુ આવ્યું નહીં. ફટાફટ જો, તને ના આવડતું તો શંકરન ના નાપ.
લા શંકર જોવો ને, એક વાર ખબર પડે નહીં કઈ નહીં.
1.5 કિલોમીટર છે, 1.5 કિલોમીટર.
2 કિલોમીટર.
હા, 1.5 કિલોમીટર.
બે.
હા.
તો હાલ પકડી દઉં.
હા.
લોકેશન તો જો તું, ઓલું લોકેશન ચા હે? નકરો ફેવર ફેવર કરે આમથી ને આમ ને આમથી ને આમ, પાર્યું નહીં રસ્તે.
ફોન કરશું ફોન.
નંબર હોય તો એને ફોન લગાય.
તો હે.
અને વાત કર.
આયો તો.
કેટલે આબાનું હે કઈ? આ શંકરન ના કે ક્યાં તારે નકરા ગોથા મરાવો આમથી ને આમ. આ પાટલી શીખર ચાકર લઈને આવ્યો હો તમે યાર.
હાલો, કિડનેપર બોલો, બિલ્લા ગેંગ.
હા, બોલો બોલો.
10 લાખ રૂપિયા કેશ.
અને બીજા કામ થાય પછી?
હા, બીજા કામ થાય પછી.
અને અમને 20 ના 30 લાખ હાલ દઈશ, પણ અમને ખીચડી ખાવા ના રાખતા.
હા, તમે તમારો લોકેશન મેં કીધું, પૈસા 10 લાખ રૂપિયા કેશ લઈને.
હું આ હોનાનું મંદિર રહ્યું પાદરી, અહીંયા કમર જોડે ઊભો છું, લાલ કલર નું સૂટ પહેરેલું છે
હા હા હા, લાલ કલરનો સૂટ.
ને અહીંયા પૈસા લઈને ઊભો છું, તમે આવી જાજો અહીંયા.
હા,
Okay okay.
Okay done.
ના ઓ રાવડી ના,
હા,
चलो रावड़ी अन्ना, काम हो गया हमारा।
ચલો કામ હો ગયા.
चलो चलो, अब
હો ગયા કામ,
હા,
पैसा लेना है।
થઈ ગયું.
પૈસા પૈસા લેવા ચાલો. હોરાના મંદિર જોડે.
સોનાના મંદિર
આ જોયું હે?
હા જો આગળ.
મેં પારી જાવ તો
આ જ નહીં કોઈ દાડો આવે તું.
હા, આ રીત મંદિર.
આ હોનાનું મંદિર હે કે સાચું હે ખોટું?
ઓવે
આ એવું હે?
સાચું છે.
આ પાર્કિંગમાં મૂકી દો ગાડી, બરોબર?
મેં કીધું
પછી જઈએ.
ના, આપડે તો થકવાડી દીધા તમે તો.
થકવાડી દીધા હો તમે. બધું ચોરી કરાવવાનું શું તારે? કાચ ને બાચ ને બધું ખુલ્લું મૂકીને આવતો રે. આ કાચ વાગ, કાચ વાગ, ઘરી જા કોક અંદર.
હોનાનું મંદિર લઈ ગયા હું દાડો.
થયું. આ શું હે? શંકર હાથી બાથી
હાથી
લઈ જાવ હાથી બાજી
હે, હાથી બાથી ના બધું જબરું હે હે.
લઈ લેવું ના.
આ મારો બેટો આપણને બોલાઈ પાર્ટીમાં લાગે વીઆઈપી ને તો લાગે મારા મારો બેટો વીઆઈપી હો.
વીઆઈપી માણસ લાગે.
બોલાઈ ગયા પણ આપણે. ઓ ઘોડા ને બોડા
આપણા કરતા પાર્ટી લાગે. દાદાગીરી કે આપણે દાદાગીરી કરી તો આપણે બધા આટલા બધા કમાતા નહીં તો આપણા કરતા બહુ લાગે.
પાર્ટી જોઈ તો પાણી ને પાણી જબરું હોય બધું હે. આ શંકરન્ના પણ લોકેશન જો ચેક કર બિલા.
આમ આગળ બતાવે.
હજુ આગળ, હજુ આગળ હે એમ ને?
હા હા, લોકેશન આમ બતાવે ખરું, પણ ચા હેરી બધું ના ઓલું ના થાય.
ઘડીક વિહામાં ઘડીક એવું ના થાય આમાં પાહું.
ના,
હા, ચા મને ખબર
આપણે હવે
ગોતવો પડશે હજુ આપણે.
પડે હે. હે
આપણે બહુ ફોન ના કરાય, પોલીસ સંગત મળી ગયેલો હોય તો આપણે ફોન ના કરાય,
હા, ગોતવો પડશે.
હોય તો પાહા ભાઈ તો બૈડા ફાટી જાય આપણે પાહા.
આપણે ફોન ના કરાય એટલે.
એક તો માટ માટ છૂટીને આવ્યો ને પા
હા, અને આપણે
પાછા મેકલશો તમે બધાને
પાછો એ નહીં
અને આપણે જઈએ ને તો હવે થઈને જઈએ.
ભેગા થઈ.
ભૂસ્યા મરતા હતા ખબર હે ને?
હા,
કેમ કે આપણે મોટી ડીલ કરવાની એટલે આપણે હવે જઈએ તો થઈને જઈએ.
એ તો સારું કે આપણે મોટી મોટી ડીલ કરવાની વાત એ સાચી. અને અત્યાર સુધી આપણે કેવા દાડા થઈ ગયા હતા આપણે બેના.
તો
હવે એ તો બધું જોઈ જોઈને વિચારીને પગલું ભરવું પડે.
ખબર નકરી ખીચડી ખાધી છે.
જોઈ જોઈને વિચારી વિચારીને પગલું ભરવું પડે.
હવે
આ બાજુથી જાવ.
માણા પણ પાલટી લાગે હો. એને જ ઉપાડ લેવું હે શંકર ના, એને કિડનેપ કરી લેવી તો આ કણ આ જાવી અહીંયા.
આપણે તો 25 લાખ કીધું લેવાનું.
એ હું શું કહું, વાત તો સાંભળો, તમે બે જણા આયા હો. હું શું કહું, આપણે જેને આ કિડનેપિંગ ઉપાડી લેવા આયા એને જ ઉપાડી લેવી તો
અલ્યા હોપારી નહીં, હોપારી લેવા છે આપણે.
શું લેવા આયા છે?
હોપારી તો દુકાનમાં મળે છે.
એટલે આપણાના
કિડનેપ કરવાના એનો માણસ એના જોવા માટે પૈસા લેવા આવે આપણે. એ આપણો
એને શું કહેવાય?
હોપારી કહેવાય.
ઉપાડી કહેવાય ને.
એટલે આ હોપારી ના કહેવાય.
એટલે હું ઉપાડી કહેવાય યાર,
એટલે સરદારને કઈ સમજાય ને કઈ અન્નાને કઈ સમજાય ને તો સારી વાત છે. રાવડી અન્નાને કઈ સમજાય. હવે હોપારી કહેવાય. હોપારી તો મસાલામાં ખાવાની આવે.
એવું હોય પાછું
તો પૂજા કરે એમાં મેલે હોપારી. હોપારી શું કરવી છે આપણે?
એને જ ઉપાડ લેવી તો.
આમ તો વાત સાચી તારી.
હમ ના ના, એવું ના કરાય. આપણે 25-30 લાખ રૂપિયા આપવા તૈયાર હે પાલટી.
શંકરન્નાને પૂછી દો એને ઉપાડશું.
આપણે એક કામ કરીએ તો એના ભેગું રહી જઈએ તો.
શંકરન્ના,
પૂછી જોઈ તો હમણાં ભેગો થાય.
અલ્યા આર્યો આપણો બાપ દાદાનો કજબો ખોટો કહેવાય, એમના ભેગું રહેવાતું છે.
જગ્યા તો જુઓ યાર, જોરદાર જગ્યા છે. વીઆઈપી માણસ લાગે. હું તો દોલતી માણસ લાગે, દોલતી માણસ.
એના ભેગા રહીને થોડા કઈ ના અમને થાક નહીં લાગતો હોય
કને આમને થાક ના લાગે તો આ તો બધા પુલા હે, માટીના પુતળા હે.
એવું પૂતળા.
કેમેરામાં જોતો હતો, કેમેરા મીક્યા છે તારે તો.
હા,
એ ચાલાક લાગે છે, આપણે ચાલાક છે.
મને એવું લાગે કેમેરા બેમેરા મીકે શું લે એ લાગે લે
એ શું હે આવું?
રાવડિયા ના મસ્ત લાગે. હા તો લે
કા છે 250
લઈ લઉં હે, લઈ લઉં આપણે.
આપણે ચા જોયું હોય આવું લઈ લેવું.
જબરું લાગે હો.
ઉઠાઈ લઉં.
ફોટા પાડવાના.
મોટું નારિયેળ ચાહીને આવ્યું.
મારા માટે હાથી લઈ લે ને ઘરે.
હા તો શંકર અન્નાને કહી દઉં.
હું હાથી ઉપર બેસીને ફરીશ.
હા તો શંકર અન્નાને કહી દઉં હાથે લેવાનું.
હાથી મરી જાય, આનો
કેમ
હે
વજન જ એટલો છે.
વાત સાચી.
એવું હે? હાથી પણ ફોન બોન સારી હો,
શું લે આવું?
જબરી ફોન બોન હે. બીલા તું આવ્યો તો આ બધું ફરવા મળે, નકે તો નકે નતું કઈ મળતું.
હા, નતું ફરવા મળતું એવું છે.
ઓ બે ખોઈ ગયા તા શંકર ને તો જોયું ને, ભૂલતાય નહીં કઈ.
હા વાત સાચી છે. ઈ તો આમ તો છે જેવો સારો ત્યાંથી
ઓલું જો, ઓલું લોકેશન જો. હવે પૈસા કેટલા રહ્યા?
આવું હે આમાં.
અરે હમણાં ઠરી ફુવારા ને બુવારા ના વચ્ચે છે ભગવાન ઉભા હે. હે ખબર હે બિલ્લા?
મને ક્યાં ખબર છે?
કે ભગવાન હે? માછલી ને માછલી જબરું હે અને આ તો કમળ ઉપર ફૂલ હે આખું મંદિર.
હેડનું.
લાગે છે દરિયામાં પાણી આવે છે.
દરિયો નહીં છે.
અને આવ તો આ તો આજ નહીં આપડે કોઈ દાડો.
આજે આયા ને પેલે ડીલ મળીને આયા ને, હું ડીલ લઈને આવું ના આવો નકામું નહીં પછી.
આઈ ગયો.
બિલ્લા હજી મોટી ડીલ આવશે તો આપણે વિદેશમાં જવાનું.
અરે વિદેશમાં જાઉં, વાંચીને વિદેશમાં જાઉં.
બિલ્લા ગેંગને ચાંદનો ફોન કર્યો, હજી આવી નહીં આવી કે કંટાળી હું બેહી બેહી. મારા બાપાને ઓલા મગજને જેલમાં કરાયો તો એનો બદલો મારે વારો જ પડશે. 25 લાખ રૂપિયા નહીં પણ 30 લાખ રૂપિયા ખવડાવી દઉં, પણ એનો હવે મેકવાન થતા નહીં. બિલ્લા ગેંગ આવે સારું હટ. ના હું અંકુર જવું પૈસા લે કે નહીં. બહુ વાર લગાડી બિલ્લા ગેંગ, જો કંટાળ્યો હવે. બેહવા દે ને મને.
ચાકા લપી રહ્યો હાર્યો.
ના લપી રહ્યો.
હે ચાર ના ગુદ ગુદ કરવી.
ચાલો ગોત ગોત કરીએ છે.
હા કે હવે તો હું બે જણા નહીં
વાત સાચી, બહુ સાચી.
ઈડલી વાગડી ગઈ આમાં.
ઈડલી ને બીડલી બધું હો હરી ગયું પેટમાં.
હવે આમાં ના આમાં તમારું શરીર બહાર નાખ્યો તમે.
આ કોણ બેઠું?
આ પેલા છે.
આ કોણ હે સૂટ બૂટ પહેરી?
હા, વાળો.
બિલ્લા કે
બિલ્લા કે
લાગે મંતરિયાનો છોકરો તું હે?
બિલ્લા ગેંગ.
મંતરિયાનો છોકરો
તારો બાપો ચા તું ચા, બાપો જેવા કપડા પહેરીને ફરે હાવ, તું ચા હે? મારો તારું હે શું?
ગામડિયા આ બધું મારું જ છે,
આ બધું તારું જ છે.
મારો મંતરિયો તો પણ મને એમ લાગે એક જમીન એટલી કબજે કરી તોય આટલું બધું આ
મેં જ બનાવ્યું.
આ તો પાર્ટી લાગે છે શંકરન્ના.
પાલટી છે.
પાર્ટી લાગે.
હે
પાર્ટી છું ને ઓસ્ટ્રેલિયામાં બે ફેક્ટરી છે મારી.
ઓસ્ટ્રેલિયામાં લઈ જવા અમને
ઓસ્ટ્રેલિયામાં આ તારો 20,000 પગાર, 8 કલાક કામ કરવાનું.
લઈ જવા હે? અરે 20,000 પગાર ના મેર આવે
20,000 માં ના, 20,000 માં તમારે રોજ 50,000 રોજ ના પાડી નાખવાની.
50 તો આ રોજ ના પાડવી, 50,000 તો રોજ ના પાડવી.
અમારો ખોફ જોયો તમે ખાલી?
ખાલી ખોફ જોયો હે.
શોપ તો મેં નહીં જોયું.
અને ઓલા કિડનેપ કરવા જવાનું એ લોકેશન, એ બધું લોકેશન
કિશન ના ફોટા ના એમને ફોટા આપી દો.
લોકેશન તમને ફોટા આપી દઉં.
ચલો
ચલો
શંકરન ના ફોટા લઈ લો.
ફોટા લઈ લો અને એ ચકન જવાનું અને ચા ગામમાં રહે રે.
ગામમાં જ રહે. ગામનું નામ હે અસવાડા અને તેના નામ હે, એકનું નામ હે મગન, એકનું નામ હે માલો અને એકનું નામ હે રાજા.
ગામમાં તમારી વાડી ચા આવી? વાડી વાડી
મારી વાડી આપણે અસવાડાથી આગળ રસ્તો જાય ખબર, એ કામ જવાનું ઓરડી હશે, એ મારી વાડી એ કબજે કરી છે એમને.
વાડી. હા હા
આ ફોટા હું લઈ લઉં.
ફોટા લઈ લો.
બિલા બિલ્લા.
લાખ આપી દઉં અને બીજા કામ થાય પછી.
કામ થાય એટલે ફોન નહીં કરીએ, મેસેજ કરશું કે.
ઠીક છે.
એ તો નોટે નોટું હે શંકર અન્ના.
આખું બંડલ.
ચલો, આખો બેગ જ લાવો.
ઠેલો. હજુ મારી વસ્તુ હે ચેટલી. હવે તમને 200 200 ના જ બંડલ હે, હજુ 500 500 ના બંડલ પડ્યા અંદર. હવે આ કેટલા હે ગણો તો.
પૈસા ક્યાં પાડી દો છો?
એટલે આ લાખ
પૈસા.
10 લાખ પૂરા હે ના રે?
10 લાખ પૂરા આવી ગયા.
તો પરદો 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 આમ બહુ બહુ બારે ના કઢાય, બારે ના કઢાય બહુ.
અડધો પાછા અંદર નાખે 10 લાખ પૂરો લઈ જ જવા.
બિલા, બેગ લઈ લે.
બેગ લઈ લો, બેગ લઈ લો.
બેગ લઈ લે, આ કોક જોઈ જાય આપણે.
અને આપણો અમને કહી દેજો કે ભંગારના વેપારીઓને ખબર ના હોય સોનાની કિંમત શું હોય,
ફટાફટ
તમારું કામ થઈ જાય અંદર.
બરાબર?
તમારું કામ થઈ જાય.
અને તોડી નાખજો અમને.
તમે બીજા 25 લાખ રૂપિયા બીજા કમ્પ્લીટ કરી રાખજો.
તોડી નાખ.
હા, તો બીજું પેમેન્ટ તમને ઓનલાઈન કરી દઈશ, તમારે અહીંયા આવવાની જરૂર નથી.
કમ્પ્લીટ કરી રાખજો એ એમના.
એમને મારી મારી તોડી નાખ્યું.
તમારું કામ થઈ જાય.
એવા ભમાવા હે ને.
લા, હવે પૈસા મળી ગયા, બરોબર?
હા,
હવે આપણા હથિયાર તો બિલ્લા જોયો લાગે.
છે.
આ બિલ્લા તે જોયો તારે?
હા, એ જ હતો ડોહો.
અરે જતો.
એને મારવા આવ્યા હતા ને એને.
આજો જતો
આ બે તો ક્યાં ત્યાં છે?
હા, એ કેપટા એ પેલો જાડો થોડો છે ને.
ચેપટા હે ને. આ આટા પટ્ટા પાઘડી વાળો
હા, એ અટાપટા ભાગડી વાળો
ઈયો એમ ને, ઈયો જ છે. ઉપાડી લેવી, ઉપાડી જ લેવાની, જઈને
ઉપાડી લેવી. બસ, ઉઠાઈ લેવાની વાત.
જઈને ખંભે કરીને લઈ જવું.
હા
પેલા તો અહીંયા જઈને શું કરવું ખબર હે?
હા
અહીંયા જઈને મારે જ પેલું જવું એકલા ને, શું કહેવા માંગે હે, કયો માથા ભારે ભારે જોવા એમને, બરોબર?
હા હા.
અહીંયા જઈને પેલા જઈને
કિડનેપ કરવાના કરવાના એટલે કરવાના, ફાઇનલ થાય.
એને ઉપાડી જ લેવાના થાય છે. એટલે હા, પેલા પેલા ખૂતો નહીં, બરોબર?
બિલ્લા ઠેલો ના પાડતો હતો.
હા, તો હવે લઈ પેલા પેલા ના ખવાય.
ઉભા નાખે તું બધું હમણાં ટાસરો બધો ટાર દી શું. આમ તો જો બિલ્લો તો હવા ઉડવા માંડ્યો હે. 10 લાખ ત્યાં ગળે હવા ઉડવા માંડ્યો હતો હે.
પડે ને.
પૈસા પૈસા પૈસાનો પાવર,
પૈસાનો પાવર રોપ, પૈસા પાવરનો રોપ.
પૈસાનો ખોફ.
Money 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 power.